પાલીતાણામાં રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં આધ્યા ઇલેવન ઘેટી વિજેતા બની હતી. પાલીતાણામાં બાપા સીતારામ ગ્રુપ દ્વારા બે હજાર પચીસ રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને છેલ્લા દસ દિવસથી પાલીતાણાના હાઈસ્કૂલ ગ્રાઉન્ડ પર રાત્રિ ક્રિકેટ રમાડવામાં આવી રહી હતી, જેમાં આ રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો અને આ બત્રીસ ટીમના ખેલાડીઓએ પાલીતાણાના હાઈસ્કૂલ ગ્રાઉન્ડ પર પોતાનું ટેલેન્ટ અને ટીમને જીતાડવા માટે ખેલાડીઓ મેદાનમાં ઉતર્યા હતા. ગત રાત્રિના પાલીતાણાના હાઈસ્કૂલ ગ્રાઉન્ડ પર નવ દિવસ બાદ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોગી ઇલેવન ભાવનગર અને આધ્યા ઇલેવન ઘેટી વચ્ચે મેદાને ઉતર્યા હતા, જેમાં પ્રથમ દાવમાં યોગી ઇલેવન દ્વારા દસ ઓવરના અંતે એકસો ને બાર રન બનાવી એકસો ને તેર રનનો ટાર્ગેટ આધ્યા ઇલેવનને આપવામાં આવ્યો હતો અને આ ટાર્ગેટનો પીછો કરવા આધ્યા ઇલેવનના બેટ્સમેનોએ બીજા દાવની શરૂઆતથી જ યોગી ઇલેવનની કમર તોડી નાખી હતી અને મેચને એકતરફી બનાવી દીધી હતી. અંતે યોગી ઇલેવનના બેટ્સમેનો દ્વારા માત્ર આઠ ઓવરમાં જ એકસો ને બાર રનના ટાર્ગેટને ચેસ કરી દેવામાં આવ્યો હતો અને આધ્યા ઇલેવન ઘેટી ટીમ ફાઇનલ ટ્રોફીની વિજેતા બની હતી. પાલીતાણામાં રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન બાપા સીતારામ ગ્રુપ દ્વારા વિજેતા ટીમને ટ્રોફી તેમજ એકાવન હજાર રૂપિયાનું રોકડ પુરસ્કાર આપી આધ્યા ઇલેવન ઘેટી ટીમના તમામ ખેલાડીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેની સાથે જ સ્પોન્સરો દ્વારા સ્કૂલના ગ્રાઉન્ડ પર પોતાનું ટેલેન્ટ દેખાડનાર તમામ અલગ અલગ વ્યક્તિઓને કંઈ ને કંઈ ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં પાલીતાણા હાઈસ્કૂલ ગ્રાઉન્ડ પર મેચની કોમેન્ટ્રી આપનાર રમેશ ઉર્ફે બાડુલાલા કે જેઓએ છેલ્લા દસ રાત્રિઓ દરમિયાન રાત્રિના આઠ વાગ્યા પછી પાલીતાણાની તમામ ગલીઓને સુમસામ બનાવી પોતાના અવાજથી યુવાનોને પાલીતાણાના હાઈસ્કૂલ ગ્રાઉન્ડ પર મેચ નિહાળવા મજબૂર બનાવ્યા હતા અને પોતાના અવાજથી ક્રિકેટ રમનાર તમામ ખેલાડીઓનો ઉત્સાહ પણ વધારતા હતા, જેના કારણે હજારોની સંખ્યામાં યુવાનો, વડીલો તેમજ આગેવાનોએ ફાઇનલ મેચનો નજારો પણ નિહાળ્યો હતો. જેથી રમેશ ઉર્ફે બાડુલાલા આવી જ રીતે પાલીતાણાના લોકોને મનોરંજન કરાવી આગળ વધે તેના માટે પાલીતાણાના સાઈ જ્વેલર્સ દ્વારા રમેશ ઉર્ફે બાડુલાલાને સોનાની વીંટી પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને મેન ઓફ the match ખેલાડીઓને સોનાની લક્કી પહેરાવીને સાઈ જ્વેલર્સ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. જે બદલ બાપા સીતારામ ગ્રુપ દ્વારા સાઈ જ્વેલર્સ તેમજ તમામ સ્પોન્સર અને આમંત્રણને માન આપીને ઉપસ્થિત મહેમાનો, મહાનુભાવો અને પત્રકાર મિત્રોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વાહ મયુરસિંહ સરવૈયા, વાહ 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 વાહ.
હા, મારું રંગીલું પાલીતાણા. વાહ વાહ. અમારા બારોટજી હતા ને એટલે બધું જોવા દો. આંગળીમાં પહેરવો ભાઈ તમારા હાથે. વાહ વાહ, આવું નવું આયોજન કરતા રહેજો અને સાઈનાથ જ્વેલર્સમાં હોનું લેતા રહેજો. પચાસ હજાર ભાવ હોય તો અડતાલીસ લેશે તમારા વાજબી ભાવે. અલ્પેશભાઈ હોનીનો ખૂબ ખૂબ આભાર. વાહ કૃષ્ણ કનૈયા. પાછળ રહેજો, થોડો થોડો પાછળ રહો, સાથ અને સહકાર આપો. બને ત્યાં સુધી પાછળ રહો ભાઈ, બને ત્યાં સુધી પાછળ રહ્યો, પાછળ પાછળ રહ્યો ભાઈ, જોન્ટી પાછળ રહ્યો, પાછળ રહ્યો, બને ત્યાં સુધી. એ અત્યા
बहुत बेहतरीन, बहुत ही गुजरात के बहुत ही जाने माने प्लेयर है पप्पू। बहुत ही अच्छी गेंदबाजी के सामने भी
હા બાપુ, વાહ, આ મારો ગારિયાધાર, આ મારું પાડોશી ગામ. હા
એક ગ્રામ સોનાની વીંટી લકી, સોનાની લકી સાઈનાથ જ્વેલર્સના અલ્પેશભાઈ સોની તરફથી. મેની મેની કોંગ્રેચ્યુલેશન.
હા, એ મારા બાપલિયા પ્રાણ લઈ ગયા.
એટલે રનર્સઅપ અને ફાઇનલ ટ્રોફીના દાતાશ્રી એવા આપણા આનંદભાઈ બિશ્નોઈ, જે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકના ઓફિસર છે, અને ચેમ્પિયન ટ્રોફીના દાતા કમલેશભાઈ મીરચંદાણી, આપ અંદર આવી જાઓ. ટેકચંદાણી, આ ભાઈ ભૂલ થશે, સોરી સોરી કમુ. दोनों ही बेहतरीन क्रिकेटर, दोनों ही दोनों ही टीम काफी बेहतरीन खेली। હરદેવભાઈ, આપ સાથે ઉભા રહેશો. હરદેવસિંહ, આવો આવો પ્લીઝ. ના ના, જો ક્રિકેટર એક જ છપ્પન ના, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
વિજય વિજયા.
પાલીતાણા શ્રી ટાઉન પોલીસ સ્ટેશન પાલીતાણા, એમનો પણ.